જૂનાગઢમાં ગિરનાર પર્વત ઉપર અંબાજી મંદિરે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ 11 કિલોવોટની વીજ લાઇનનું લોકાર્પણ કર્યું હતું. ગિરનાર પર્વત ઉપર વર્ષોથી વીજળીની સમસ્યા હતી અને દેવસ્થાનોમાં રહેતા તેમજ દર્શન કરવા આવતા પ્રવાસીઓની સમસ્યાના નિરાકરણ રૂપે આ લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઉર્જા મંત્રી અંબાજી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. આ પ્રસંગે સાંસદ રાજેશ ચુડાસમા સહિત ગિરનાર વિકાસ બોર્ડના પ્રદીપ ખીમાણી તેમજ પીજીવીસીએલના અધિકારીઓ હાજર રહ્યા હતા.
વર્ષો જૂની જે સમસ્યા હતી એ સમસ્યાને હલ કરવા માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું આજે માતાના આશીર્વાદથી લોકાર્પણ કરવામાં આવ્યું. સંતોના મોઢા ઉપર એટલો રાજીપો દેખાય છે કે આ કાર્ય ઘણા વખતથી જરૂરી હતું અને માંગણી માગી લેતું હતું. આવા સુંદર કામો સમયસર પીજીવીસીએલના કર્મચારીઓએ કર્યા છે, એમને પણ ખાસ અભિનંદન આપું છું.
ગિરનાર ઉપર વીજ પુરવઠો મળી રહે એટલા માટે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે ગીર સોમનાથ સુત્રાપાડા સબ ડિવિઝનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું.